હું જીગરભાઈ, હું ક્યારના વિચારો છો? વિચારે હું પણ આ ગામડે જો બહુ મજા આવે છે અને શેઠે કાંઈ વેકેશન ખુલવાની તારીખ આપી નથી, ફોન કાંઈ આવ્યો નથી. હવે હું કરવું કાંઈ ખબર નથી પડતી. શું કરવાનું શું હોય ન્યા એમાં? ફોન તો આવવાનો જ હોય. શેઠે કીધું છે તને ફોન તો કરવાનો જ હોય. હવે ચાલુ થાય એટલે ફોન કરશે, પછી વયું જવાનું હોય. બાકી અહીંયા જો ગામડે તો મજા જ આવે. એ ખાઈ પીને જલસા કરવાના, વાડીએ આટા મારવાના, પાણી વાળવાનું, બીજું શું કામ હોય? એ વાત સાચી, ગામડે તો મજા જ આવે, પણ ભૂરા ગયા વરમાં આખું વરહ મંદિર રહી અને કામમાં કાંઈ મજા આવી નહીં. એટલે એ જ વિચાર કરું છું કે હવે આવતું વરહ કેવું જાય એમ. એ આવતું વરહ સારું જાય, પોઝિટિવ વિચારવાનું એટલે પોઝિટિવ થાય, બીજું શું હોય? આપણું એકનું થોડું એવું થવાનું છે, આખા ગામનું થાય એ આપણું થાય, બીજું શું હોય? આમ જો જીગરભાઈ, અહીંયા રોકાવાનું અને મોજ કરવાની. વાડીએ પ્રોગ્રામ પ્રોગ્રામ કર્યા હતા અને હજી કરીશું, બીજું શું હોય? અહીંયા ફોન આવે તે ટિકિટ લખાવાની. હા, એ તો એમ જ કરશું ને ભૂરા, ફોન આવે તે ટિકિટ લખાઈશું. ત્યાં જઈને હું ખોટા આટા મારવા.
હું બે તમે વાતો કરો છો, ક્યારે હવે ટિકિટ લખાવાની છે? ટિકિટની જ વાતો કરતા હતા ને?
હા, ટિકિટની જ વાતો કરતા હતા. શેઠનો કાંઈ હજી ફોન આવ્યો નથી, એટલે હવે હું ખોટી ટિકિટ લખાવી.
તો હું તમને એમ કહું, શેઠનો ફોન આવે ત્યારે ટિકિટ લખાવાની?
હા, શેઠનો ફોન આવે તે ટિકિટ લખાવાની છે. ત્યાં જઈને હું પછી આટા મારવા હાવ રખડવું.
એ તમારા શેઠનો કેદી ફોન આવે કોને ખબર? ત્યાં લગી અહીંયા ગામડે મારે કાંઈ રહેવું નથી, મને હસોડું નથી હોરવતું.
કેમ અહીં નથી હોરવતું? અહીંયા હું તને કઈ બળ પડે છે? કઈ વાંધો છે અહીંયા?
એ વાંધો કાંઈ નથી. હવે પછી આ કેટલા દી થયા આઈને અહીંયા શું કરવું? આ તો ત્યાં જાય, ઘર બર સાફ કરી બે ચાર દી તો એમાં વયા જાય. ત્યાં તમારા શેઠનો નહીં ફોન આવી જાય?
એનો ફોન કેદી આવે ને એ કાંઈ નક્કી નથી. ત્યાં જઈને હાવ આટા મારવા તો અહીંયા વાડીએ જાય ટકબબર કામ થાય, અને એ અહીં ત્યાં મોજથી રહી ખોટા ખર્ચાય ન થાય. ત્યાં જાવે એટલે સીધા ખર્ચા ચાલુ થઈ જાય. એ વાત સાચી જીગરભાઈ, ત્યાં જાય ને એટલે ઉતરતા વેત જ ખર્ચા ચાલુ બધાય. ઓલા અહીંયા કઈ ખર્ચા તો નહીં, અને વાડીએ જાય તો થોડું ઘણું કામ થાય.
લાઈક તમે વાડીએ કામ કરીને ઊંધા થઈ ગયા બધાય. સવારથી હાંજ લગી ઓટલા જ તાણો છો ને રાતે પ્રોગ્રામ કરો છો, પોણી પોણી રાત જાગો અને સવારે પાછા બપોર લગી તો ઉતાર્યો. હું તમે એમાં વાડીને કામ કરો છો?
પણ તને ભી હેની પડે છે એ ચોખ્ખું કે નહીં? સવારે વહેલું ઉઠવું પડે છે એ ભી પડે છે, બહાર ઉઠવું પડે, બધું કામ કરવું પડે એ જ ભી પડે છે ને, મને તારી બધી ખબર છે.
એવી કાંઈ મને છે ને ભી નથી પડતી હો. હું વહેલી ઉઠી જાઉં છું, બા નો ઉઠાડવા આવે ને તોય ઉઠી જાઉં છું. પણ અહીંયા સવારે ઉઠીને કરવું હું, બે હાવ હોય તો 8 8:30 થાય તો નવરા થઈ જાય.
પણ એટલે જ તો તને કહું છું, અહીંયા બા હોય તારી હારે કામ કરાવે ને 8:30 9 નવરા થઈ જાવ, પછી તો એ આરામ જ કરવાનો. તો પછી અહીં સાના મુની પડી રહે ને, ત્યાં સુરત હું ડાયટો છે.
તમને સુરત જતા હું ભી પડે છે ને એ ખબર નથી પડતી. આજ નહીં તો 5 દી પછી, અઠવાડિયા પછી જાવું જ જોઈએ, અહીંયા કારખાના ચાલુ થઈ જાય તો.
ચાલુ થઈ જાય ને જાય ને એટલે ઓછી મગજમારી રે, આવક ચાલુ થઈ જાય ને. અત્યારે ત્યાં જઈને ઉપાધિ તો કરવી ને ખોટી, ત્યાં કઈ છે આવક અને ખર્ચા સીધા ચાલુ થઈ જાય. અને ગયું વર આખું મંદીમાં જ કાઢ્યું છે, હું કઈ બેલેન્સ પડી છે, પૈસા છે કાંઈ તો ત્યાં જઈને સીધા મળશું વાપરવા. મને તમારી બધી બાયડીઓની ખબર જ છે. અહીંયા ગામડે હાવ હારે હારે રહેવું પડે ને એટલે બધીઓને ભીં પડે છે. સવારે ઉઠવું પડે અને આપણું બધું કામ કરવું પડે, એ જ તમને ભીં પડે છે.
એ વાત હાચી કરી જીગરભાઈ, બધી બાયુને છે ને એ જ ભી પડે છે. અહીંયા થોડું ઘણું આડાઅવળું કામ થાય એટલે ખબર જ હોય કે આગળ હાહુ બોલશે, હાહરા બોલશે. અને અહીંયા તો એ એકલા જે કામ જે જેટલા વાગે થવું એટલા વાગે થાય. સવારનું કામ બપોરે થાય, બપોરનું કામ રોડે થાય તો હાલે. એટલે તો આ બધું અહીંયા સુરત મજા આવે છે. અહીંયા એટલે જ ભી પડે છે બધીને. બધી બાયુને છે ને આઝાદી જોઈએ છે. હાહુ હારા નો હારે હોવા જોઈએ, દેર દેરાણી નો હારે હોવા જોઈએ, કોઈ હારે ન હોવા જોઈએ. બસ બે માણા એ બિંદાસ સવારે ટિફિન કરી દે, એ ભાઈડો ટિફિન લઈને હાલતો થઈ જાય અને એ પોતે આખો દિવસ મોજ કરવાની, સારું લાગે તો કામ કરવાનું, નહીં તો આરામ કરવાનું. એટલે તો બધીને સુરતમાં મજા જ આવે છે.
જાવ જાવ હવે, અહીંયા સુરત કોણ કામ કરી જાય? તમે કોઈ કરવા આવો છો અહીંયા? કાંઈ હું અમારે કામ વાળ્યું છે? ન્યાય અમારે સવારે વહેલા ઉઠીને ટિફિન કરવા પડે, તમારે બધાના કપડાં ધોવા પડે, કચરા પોતા કરવા પડે. ન્યાય કોઈ અમે નવરીઓ નથી હો, ન્યા કાંઈ અમને મોજ નથી આવતી. ન્યાય અમે વહેલીઓ જ ઉઠી છે. આ તો બસ હરે ફરે ને બાયુને કામ ન કરવું હોય, હરે ફરે ને બાયુને કામ ન કરવું હોય. બધા આદમીને એ જ આવડી ગયું છે, બીજું કાંઈ નથી આવડ્યું. અમે અહીંયા કામ કરવાથી નથી થાક્યું ને એટલું હાવ હારાના ટક ટકથી થાકી જાય છે. એટલે તો અમે એમ કહીએ છીએ હાલો સુરત, હાલો સુરત, પણ અમારું માને કોણ?
હું અહીંયા એકલી બડબડ કરશો, મને ખબર જ છે તારી બધી. હું કામ તું ટિકિટ લેવાનું કહેશો ને ઈ.
એમ નહીં, હું તમને મારી ખબર છે હું કામ ટિકિટ લેવાનું કહું છું. આ તો ખાલી ટિકિટ લેવાની વાત કરીને અહીંયા કઈ કામ નથી, ત્યાં જાય તો ધૂળ બધું થઈ જાય, સાફ સફાઈ થઈ જાય, એટલે હું કહું છું. બાકી અમને અહીંયા કાંઈ ભી નથી પડતી. તમને બધાને એમ જ લાગે છે કે બાયુને ગામડે ભી પડે, બાયુને ગામડે કામ કરવું પડે એટલે આમ થાય, ફલાણું થાય, અમને એવું કાંઈ નથી થતું.
એ તારે જે કેવું હોય કે ફોન આવી છે શેઠનો કે આ તારીખે કારખાનું ખુલે છે એટલે આટલા દિવસે ટિકિટ લેવાની રહે, ત્યાં લગી ગામડે જ રહેવું છે, બીજું કાંઈ નહીં. બાપા ત્યાં ગઈ હતી 5 દિવસ બહુ સારું લાગ્યું, અહીંયા આવીને જ ભી પડે છે કામ કરવાની ને વહેલા ઉઠવાની. ત્યાં તો હતી તઈ તો ફોન ન કરતી.
એ તમારે જે કરવું હોય એ કરો. આમ તો મારું અત્યારે લગી ક્યાં માન્યું છે અને તમે માનવાના છો. અને હું હાસું કહું કે અહીંયા જાય 2-4 દિવસ સફાઈ બફાઈ થઈ જાય અને પછી કારખાના ખુલવાના જ છે. બધા વી ગયા આપણા ગામમાં, તમારી સિવાય કોણ હવે બાકી છે? તમે બે જ રહ્યા છો, બાકી બધા સુરત વી ગયા કેદુના. પણ મારું માને કોણ? તમારે જે કરવું એ કરો, જે ટિકિટ લેવી એ લ્યો.
જીગરભાઈ, ભાભી તો રિહાઈ ગયા. એને રિહાવું હોય તો ભલે જે કરવું હોય કરે, બાકી તો ટિકિટ જે દી શેઠનો ફોન આવી છે કે કારખાનું ખુલવાનું છે તે દી જ ટિકિટ આવી છે, અને જે કરવું હોય એ કરે. આ બાયડીઓની જાત જ એવી હોય.